હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. તો અત્યારે ભાઈ છે ને દસ વાગી ગયા ને ભાઈ, અત્યારે આપણે હારે છે ને સાગરભાઈ છે આપણે હારે. તો જો અહીંયા ઊભા છે
Do like, share, comment and subscribe now.
અને આ ભાઈને આપણે છે ને ચેલેન્જ કરવાનો છે. ચેલેન્જ એવો કંઈક છે ને એ આગળ તમને ખબર પડી જાય. તો અત્યારે છે ને ભાઈ ચશ્મા લેવા આવી ગયા છે અહીંયા. તો અત્યારે પેલા એના ભાઈના ચશ્મા લઈ લેવી, પછી આપણે આગળ નીકળીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ અને નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈએ ચશ્મા લઈ લીધા છે, ન્યૂ એડેડ કરી લીધા છે ભાઈ, જબ્બર. કા બતાવો તો આમ ચશ્મા. ભાઈ ભાઈ હીરો લાગે હો. પણ ફેમિલી આપણે અત્યારે ચોપાટીમાં આવી ગયા છીએ ભાઈ. અહીંયા છે ને પબ્લિક ઘણું હોય તો ભાઈને અહીંયા ઉતારવો જ.
હાલે હાલો અહીંથી
તો આ આપણે છે ને જઈએ.
હાલો અંદર વી तो गाइस, तो अभी हम यहाँ पे पहले सर के पास आ गए। हेलो सर, कैसे आप? तो अभी हम सर को बोलेंगे, हम सर को एक रुपए का सिक्का देंगे। सर आप हमें एक रुपए के सिक्के के बदले में आप हमें कुछ भी दे सकते हैं, कुछ भी आशीर्वाद दे सकते हैं, लेकिन सिर्फ गाली नहीं दे सकते। आपको जो मन आता है मन में वो आप हमें दे सकते हैं। तो चलो अभी हम शुरुआत यहाँ से अंकल से करेंगे। अंकल आपका नाम?
हमारा नाम सूर्य मिश्रा है।
तो अभी हम अंकल से मिलेंगे।
ભાઈ જો આપણો ભાઈ છે ને પેલો પેલો જે ટાસ્ક છે એ કમ્પ્લીટ કરી નાખ્યો છે ને અત્યારે આ ભાઈ
હાલે સ્ટાર્ટ કરો. તો ગાઈસ, તો અહીંયા છે ને આપણે અંકલ મળી ગયા છે. હેલો અંકલ, કેમ છો? મજામાં? તો આપણો છે ને આ વ્લોગ હિન્દીમાં રહેવાનો છે. તો આપણે મેં તમને કીધું કે આપણો જે ચેલેન્જ છે એ રીતના કે અંકલ હું તમને આ રૂપિયાનો સિક્કો આપીશ, તો તમે આના બદલામાં તમે મને જે દઈ શકો, એટલે જો મજા આવે ને वो हमें
ભાઈ જો મોટિવેશન આપે છે ભાઈને.
वही हम आप सभी लोगों को बोलेंगे कि मैं आपको एक रुपए का सिक्का दूंगा, तो आपके मन में जो भी आए ना वो आप हमें दे सकते हैं, जो भी आए वो आप हमें दे सकते हैं। या भाई शौक हो गए थोड़ा। तो गाइस, तो अभी यहाँ पे एक अंकल बैठे हुए, तो चलो अभी हम उनके पास जाते हैं। तो हेलो अंकल, कैसे हो आप?
बस ठीक हूँ भैया, आप कौन?
तो अभी अंकल को एक रुपए का सिक्का हम देंगे, तो आप एक रुपए के बदले में हमें क्या दे सकते हैं अंकल?
तुम्हारा नाम क्या है भैया?
मेरा नाम सागर।
हाँ, क्या करते हो?
તો ભાઈ જો સાગરભાઈ છે ને એની ચેનલને સબસ્ક્રાઈબ કરે છે ભાઈ, સર્ચ મારે છે.
हेलो अंकल, कैसे हो आप? कैसे हो आप? भाई मैं आपको एक रुपए का सिक्का दूंगा, आप हमें एक रुपए के बदले में आप हमें क्या दे सकते हैं? आपको क्या चाहिए? आप क्या, आपको जो भी पसंद आए वो आप दे सकते हैं। आप वो हम थोड़ी बोलेंगे कि आप हमें कुछ देंगे। <laughs> चलो भाई से पूछते हैं कि वो एक रुपए के बदले में हमें क्या देंगे। आपको क्या मैं क्या दे सकता है? भाई शर्मा गए। <laughs> आपको कुछ भी, सिर्फ गाली नहीं देना है, उसके अलावा आप हमें कुछ भी दे सकते हैं। थप्पड़ मार भी नहीं सकते यार।
क्या दूं?
पानी पिला सकते हैं, पानी है।
चलो भाई, भाई पानी पीना ले वाले, चलो पानी पी लेते हैं, क्योंकि भाई हम थक भी चुके थक भी चुके हैं, तो भाई हमें थोड़ा पानी पिला सकता है। चलो भाई thank you भाई। चलो भाई का थोड़ा पानी पी ले।
बस सही है।
તો ભાઈ અત્યારે ચોપાટીમાંથી નીકળી ગયા છીએ.
હવે જવાના છે ભાઈ, થોડીક બીક લાગી પણ થઈ જશે,
આ કેવું એક્સપિરિયન્સ કેવું રહ્યું ભાઈ? ભાઈ પાંચ જણા મળ્યા છે એવું છે ને, બીજું કોઈ પબ્લિક હતું નહીં એટલું બધું. આજ રવિવાર છે પણ તોય તે કઈ ખબર નથી કેમ પબ્લિક, બપોર પછી આવશે બધું પબ્લિક, એટલે કાંઈ વાંધો નહીં.
સાંજે આવશે ભાઈ.
અત્યારે તો બીજા જ આવી છે, આટો મારવી. શું કેવું ભાઈ, બરોબર ને? તો કાંઈ નહીં, હાલો આગળ જ આવી. તો ફેમિલી આપણે છે ને ચોપાટીથી વહી આવ્યા છીએ ને અત્યારે ભાઈ આ છે ને હોટલનું આપણે છે ને પ્રમોશન કરવાનું છે સાગરભાઈને.
અંદર બનાવવાનું
તો બધા આવ્યા છે ઇન્ફ્લુએન્સર અને અહીં મિટિંગ પણ રાખેલી છે. તો અત્યારે હાલ છે ને ભાઈ અહીંયા જો આ હોલ છે ને આમાં આપણે શૂટ કરવાનું છે, તમને બતાવું. તો ભાઈ શૂટિંગ એક ચાલુ છે જો, અને આવો કંઈક હોલ છે મસ્ત મજાનો છે. અને અહીંયા બધા જો બધા ભાઈઓ ઊભા છે અહીંયા. તો ભાઈ જો શૂટિંગ ચાલુ થઈ ગયું છે સાગરભાઈનું આપણે હોટલમાં મેડ ઓવર ગ્રીલમાં શૂટિંગ ચાલે.
સ્ટાર્ટ કરો એટલે મને કહેજો. સ્ટાર્ટ. જી હા મિત્રો, તો હું વાત કરી રહ્યો છું મેડ ઓવર ગ્રીલ.
જો ભાઈ બધા છે ને આ આ ભાઈને શૂટ છે ભાઈ. આપણે એડ્રેસ કહી દો તો હોટલનું.
હા, Mad Over Grills, Puna Canal Road, Vanmali Junction, Canal Road.
હા ભાઈ જો આ બધા છે ને જો બધા બધા ઇન્ફ્લુએન્સર આ બધો શૂટ કરે છે ભાઈ, એક
આ કેમેરાવાળા ભાઈ છે, આ બધાને કેદ કરવાના છે.
ભાઈ, હું રીલ
નંબર છે.
આ રોબોટ લઈને આટા મારે છે.
અને ભાઈ ઓર્ડર એ લેશ ભાઈ, ઓર્ડર દઈ દો આપણે.
અને અહીંયા જો યમરાજાની હારે ઓલા હોય ને દૂત, એ વખત આવી ગયા છે, પણ આ દૂત લેવા વાળા નથી, આપવા વાળા છે.
એ
વાહ ભાઈ વાહ, જો ભાઈ બધા છે ને.
મારે ઓલા રૂપિયાના બાર સિક્કા વેસાઈ જાય છે ઓલા ચેલેન્જ વિડીયો.
હા ભાઈ આપણે ઓલું થઈ જાય હો, ચેલેન્જ થઈ જાય આપણે, એવું છે.
હા, મારો ચેલેન્જ વિડીયો ચાલુ.
તો અત્યારે દોઢ વાગી ગયો છે ને અત્યારે ભાઈ બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હવે છે ને જમી લેવી, પેટ પૂજા કરવી, નકર છે ને કઈ આ મગજ કામ નથી કરવાનું. એટલે બધા છે ને અત્યારે હવે જમવા જો બધા છે ને બેઠા.
હા?
તો પેલા છે ને ફટાફટ આપણે જમીએ. તો ભાઈ અત્યારે સ્ટાર્ટિંગમાં જો આવું બધું લઈ લીધું, મંચુરિયન છે, સૂપ છે, લુડન્સ, ધાણી, અને ભાઈ જો છાશ ભરે છે મસ્ત મજાની. બધા બેહી ગયા છે ભાઈ જો બધા.
શું હાલે ખબર?
હજુ તો અડધા આમ બાકી છે, શૂટ ચાલે છે ને એટલે આપણે અત્યારે લઈ લીધું ને બાકી બધા જે શૂટિંગ કરે છે જે બાકી એ શૂટ ને એવું પતાવી લે, પછી એ બધા ભાઈઓ આપણે હારે વહી આવવાના. તો અત્યારે ભાઈ જો બધા જમવા બેસી ગયા છે. તો આપણે છે ને પેલા સ્ટાર્ટ કરી લઈએ ભાઈ. સાગરભાઈ જમી લો. પાણીપુરી કેવું ભાઈ, વેરાયટી કેવી છે બધી?
એક નંબર છે. પછી આમાં ખબર હમણાં એક વિડીયો વાયરલ થયો હતો કે આમ ખાવા ગયા ને આમ થઈ ગયું.
હા મોઢું પાટી એવું ન થાય હો,
હા, એટલે હું એ એટલે હું નો થાય ને એટલે હું ધીમે ધીમે ખાઉં છું.
એવું છે ભાઈ. હા જો ભાઈ હજી બધા ભાઈઓ જમે જ છે ભાઈ. અમારા કેમેરામેન ને હજી જો અહીંયા જમે છે. કેવું મજા આવે છે ને ભાઈ?
અરે મજા જ આવે ને.
એક નંબર ને?
એક
હે ભાઈ જામી ગઈ ને?
બહુ મજા આવે.
ધબધબાટી બોલો છે પાણીપુરી ને આ બધા જમી લીધું ને આપણે જમી લીધું ને આ બધા જમે છે. પછી પાછું શૂટિંગ ચાલુ કરવી. અત્યારે આ બધા જમી લે પછી જો ભાઈ હવે શૂટ ચાલે છે, બીજા ઇન્ફ્લુએન્સર આવી ગયા છે.
સ્ટાર્ટ. તો તમે રાહ શેની જોવો છો? તમારા ફેમિલી સાથે અને તમારા ફ્રેન્ડ સર્કલ સાથે આજે જ પધારો.
હાલો ભાઈ, જો આ શૂટિંગ હાલે છે. હવે આપણે શૂટ કમ્પ્લીટ થઈ ગયું તો હવે આટલે હાલો બધા ભાઈઓના ભેગા થઈ પછી.
અને ઓલું ઓલાની વાત કરી દેજે કે ઓલી કઈક સ્ક્રિપ્ટ આપવાના હતા ને એ કઈક.
હાલો ભાઈ, ભેગા થઈ ભાઈ, આવજો ભાઈ, રામ રામ ને ભાઈ.
હલો ભાઈ, રામ રામ. તો સીધા રાખો ભાઈ.
જો આ બધા છે ને હજી શૂટ બાકી છે બધા એનું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું.
અભી હમારે નેવું સિક્કે અભી वो બાકી है, वो भी कंप्लीट करने जा रहे हैं अभी।
હવે ચેલેન્જ છે ને એ ચેલેન્જ હવે આપણે પૂરો કરવા જઈએ તો આનથી હવે નીકળીએ.
नब्बे लोगों को अभी ढूंढना।
તો ફેમિલી આપણે ઘરે તો વઈએ, પણ ઘરે આવ્યા ને તો ચાર વાગી ગયા. જો ચાર વાગી ગયા ને ઘરે આવ્યા ને તો ઘરે કોઈ નથી, જો ખાલી છે બધું, કોઈ એટલે કોઈ નથી. તો બધા બહાર કંઈક ગયા છે, બેસવા ગયા છે આજુબાજુમાં. તો અત્યારે ઘરે આવ્યા તો જો, અને આપણે છે ને ભાઈ આ પીસી આપણે વ્લોગમાં કોઈ દી બતાવ્યા, પહેલી વાર બતાવી આપણે પીસી નવું એડ કરાવ્યું છે ભાઈ. જો છે ને ભાઈ ગેમિંગ પીસી આપણે બનાવરાવ્યું છે એક નંબરનું મસ્ત મજાનું. આપણે જો કોમ્પ્યુટરનો ગેમિંગ સેટઅપ કરાવી નાખ્યો છે. આમાં આપણે બધું કરવાનું છે એડિટ બેડિટ ને બધું, એટલે આવું ધીમે ધીમે વિકસિત વસવાટ કરતા જવી છે ધીમે ધીમે. અને તમે બધા સપોર્ટ કરતા રહેજો તો વધારે આનાથી ને સારું મોટું સેટઅપ કરશું આપણે, એવી ઈચ્છા છે આપણે. પણ આપણે તમે સપોર્ટ કરો ને થોડો થોડો તો બધું થઈ જાય. તો અત્યારે ઘડીક છે ને આપણે ઘડીક એડિટ ને એવું કરવી અને સોંગ સાંભળવી. તો ફેમિલી અત્યારે આપણે ઘરે વહી આવ્યા ને મમ્મીએ જો જમવાનું બનાવી નાખ્યું. આપણે બહુ ભૂખ છે નહીં, રોટલો અને ચા અને શાક છે. તો એનું મમ્મી જો આમ બધું હરખું ન કરે છે તો આપણે છે ને ફટાફટ જમી લઈએ. પપ્પાને એને કાંઈ ભૂખ છે નહીં તો એ નાસ્તો ને એવું કર્યા તો એ કાંઈ ખાવાના. તો અત્યારે હું બેસી જાવી, ફટાફટ ખાઈ લેવી. તો ફેમિલી અત્યારે આપણે છે ને જમી લીધું ને અત્યારે વાગી ગયા નવ વાગી ગયા, ફ્રી થઈ ગયા છે. તો નવ વાગી ગયા ને આપણે ફ્રેશ થઈ ગયા, તો હવે સુઈ જવાનું, પછી આપણે ઘડીક વ્લોગ એડિટ કરી નાખશું. તો અત્યારે જો મમ્મી ને પપ્પાને ફોન જોવે છે અને મમ્મીની હુવાની તૈયારી કરે છે. તો આપણે વ્લોગને એવું એડિટ કરી નાખવી. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી રામ અને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.